ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસના પગપાળા સંઘની સેવા માટે પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ ખાતે પદયાત્રીઓ માટે ચાલતી અવિરત સેવા. એક જ જગ્યાએ યાત્રિકોને રહેવાની, સ્નાન, ચા નાસ્તો, ભોજન સહિત ચોવીસ કલાક મેડિકલ સુવિધા ઉપલબ્ધ. યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મહામેળામાં વિવિધ સેવા કેમ્પો દ્વારા સેવા અને શુશ્રુષા સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં એક કેમ્પ એવો છે કે જ્યાં એક જ જગ્યાએ યાત્રિકોને બધી જ સુવિધાઓ મળી રહે છે. આ કેમ્પનું સરનામું એટલે પીએન માળી ફાઉન્ડેશન કેમ્પ. વિવિધ સેવાભાવી સંસ્થાઓ, સંઘો અને મંડળો દ્વારા ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને ચા, પાણી, નાસ્તો, જમવાની અને રહેવાની સગવડ સાથેની સેવાઓ પૂરી પાડી મેળામાં આવતા માઈ ભક્તોની સેવા કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
જય અંબે બધાને. આ વર્ષે પણ આપણે ખૂબ મોટું કેમ્પનું આયોજન માતાજીની દયાથી કર્યું છે. મારી ભક્તોને એક ટકો તકલીફ ના પડે, રહેવાની, જમવાની, મેડિકલ, રાસ ગરબા, જે મારી ભક્તો આટલું દૂરથી કિલોમીટરો કાપીને આવતા હોય છે, એમને એક ટકો તકલીફ ના પડે એમના માટે આપણે સંપૂર્ણ વ્યવસ્થા કરી છે. જમવાની, રહેવાની, ક્યાંય પણ એક ટકો તકલીફ ના પડે. ચોવીસ કલાક ચા નાસ્તો, ડૉક્ટરો બધા જ આપણે છે. અને પીએન માળી ફાઉન્ડેશનની આખી ટીમ, ગયા વર્ષે પણ આપણે અહીંયા જ કેમ્પ કર્યો હતો, આ વર્ષે પણ અહીંયા જ કેમ્પ કર્યો છે. તો ક્યાંય એક ટકો તકલીફ ના પડે એમના માટે આપણે સંપૂર્ણ રીતે બધી જ તૈયારીઓ કરી છે. લાખોની સંખ્યામાં મારી ભક્ત અહીંયા સેવા લઈ રહ્યા છે, તો એમને એક ટકો તકલીફ ના પડે એમના માટે બધી જ વ્યવસ્થા આપણે કરી છે. અને કેટલાક મારી ભક્તો જેટલા દૂરથી આવતા હોય છે જગતજનની માના શીશ નમાવવા માટે, તો મા જગતજનની માને બી એક હું પણ એક હાથ જોડીને વિનંતી કરું, આટલા દૂરથી મારી ભક્તો ચાલતા પેદલ યાત્રા આવતા હોય છે, એમને ક્યાંય તકલીફ ના પડે એમના માટે આપણે બધી જ રીતે એમના માટે વ્યવસ્થા કરી છે. અને મા જગતજનની મા અંબામાં એમની હરેક મનોકામના પૂરી કરે એવી બી હાથ જોડી મા જગતજનની માને એક વિનંતી કરું છું. અને સમગ્ર આખી અમારી ટીમ પીએન માળી ફાઉન્ડેશનની હજારથી વધુ કાર્યકર્તા જે સેવાકીયમાં લાગ્યા છે, એને એમની પણ મનોકામના માં જગતજનનીમાં અંબા પૂરી કરે.
અમે પાટણથી આવીએ છીએ. મારું નામ વર્ષાબેન છે. અમે પાંચ વર્ષથી પગપાળા યાત્રા અંબાજી ચાલીએ છીએ, તો આ કેમ્પની અમને અંદર ખૂબ સુવિધા મળે છે. જમવાનું બી સારું છે, ગાદલા બાદલા સૂવાની વ્યવસ્થા બી સારી છે, બધું જ ખૂબ સારું છે, મજા.
મારું નામ ગોપીભાઈ છે ઠાકોર. ગામ કોચાસણાથી આવીએ છીએ અને તાલુકો ડીસા. અને આ દર વર્ષે અંબાજી આવે છે આઠ નવ વર્ષથી. અને આ પીએમ માળી કેમ્પમાં આવે છે, બહુ સુવિધા સારી છે. મેડિકલની સુવિધા, જમવાની સુવિધા, આરામની સુવિધા, બહુ મસ્ત સેવા આપે છે, ઘરના કરતી સારી.
કેમ્પ સારો છે.
અને કેમ્પ બહુ સારો છે.
તમે પણ આવજો, અમે પણ આવ્યા.
અને તમે પણ બધા આવો, આરામ કરો, જમવાનું બહુ સરસ છે. અને અમે દર વર્ષે આવીએ જ છીએ અહીંયા કેમ્પમાં અને બહુ સરસ છે સુવિધા સારી. જય અંબે.